વિડીયોની અંદર તમે જે બાઇક જોઈ રહ્યા છો, પેશન પ્રો બાઇક હીરો કંપનીની વેચવાની છે. રણછોડભાઈને સાવ ઓછી કિંમતમાં અને તાત્કાલિક તેમને વેચી દેવાની છે. તો વહેલી તકે તમે રણછોડભાઈનો કોન્ટેક કરો, કેમ કે બાઇક આઠથી દસ દિવસની અંદર જ વેચાઈ જશે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને રણછોડભાઈની બાઇકની ટોટલ માહિતી આપી દઈશ. અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. બાઇક છે હીરો કંપનીની પેશન પ્રો બાઇક છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. એકદમ સક્સેસ બાઇક છે, સારી બાઇક છે. આ બાઇક હાલ ખૂબ જ માર્કેટમાં છે, ઘણા મિત્રો પસંદ કરી રહ્યા છે. આ સેકન્ડ હેન્ડ લેવા માટે ઘણા ખેડૂત મિત્રો અત્યારે તૈયાર છે. તો તમે આ બાઇક વહેલી તકે લઈ લેજો, રણછોડભાઈને તાત્કાલિક વેચવાની છે. ડિટેલની વાત કરું તો બે હજાર અને અગિયારના મોડેલની આ બાઇક છે. વિડીયો અંદર તમે જુઓ, સારી એવી બાઇક છે. બાકી કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. વધારે માહિતી માટે રણછોડભાઈનો કોન્ટેક કરજો. કમ્પ્લીટ આખી ગાડી રનિંગ કન્ડિશનમાં મેગવ્હીલવાળી બાઇક છે. બે હજાર અગિયારના મોડેલની બાઇક જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, નંબર પ્લેટ પણ કમ્પ્લીટ છે. તમે જુઓ, પંખા ને એવું બધું એકદમ સારા કન્ડિશનમાં છે. સીટ પણ સારી છે. વધારે માહિતી માટે રણછોડભાઈનો કોન્ટેક કરી લેજો. ડોક્યુમેન્ટ પણ બાઇકના કમ્પ્લીટ જોવા મળશે. કિંમતની વાત કરું તો ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે રણછોડભાઈએ. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક તમારે લેવી હોય તો આ બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો છે વિછિયા, જિલ્લો રાજકોટ અને સરતાનપર ગામે જોવા મળશે. રણછોડભાઈની બાઇક લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રણછોડભાઈ નામ એક્યાસી ચાલીસ નેવ્યાસી વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.